હો એક જ આશા તારી રાખું મારી માતા.
બધા જય માતાજી મિત્રો, આ નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આઠમની સિઝન ચાલે છે એટલે અમે બાજીની ચેનલ લાવ્યા છીએ. આમાં કોઈ ખોટી ચેલેન્જ નહીં હો, કોઈ જુગાર કે એવું કશું નહીં, ખાલી નોર્મલી ચેલેન્જ જ છે. તો આ ચેલેન્જ એવી છે કે આ બાજીનો પત્તો અહીં અને આ બાજીનો પત્તો આ રીતે ગોઠવવામાં આવશે, બરાબર, અલગ અલગ. અને એમાંથી પાંચ વખત પત્તો ઉપાડવાનો, એમાં ત્રણ પત્તો એક જેવા થવા જોવી અને જેનો પત્તો ત્રણ એક જેવા થઈ એનો વિજેતા ગણા. હા, કારણ કે અર્જુન એને થા, મારા થા ને ઓને થા, તો એમ ફરીથી ફરીથી ટ્રાય લેવાનો, બરાબર. એ રીતે આ ચેલેન્જ છે. તો અમે નંબર પાડી દઈએ. તો આ વખત કેના પાસે પાડું? અર્જુન આવતો રે.
હા, અર્જુન.
અર્જુનના પાસે નંબર પાડું, બરાબર. તો આ નંબર બોલજે હો, બોલ.
કરણને.
કરણિયાનો, બરાબર. તો આ નંબર બોલ હેઠ.
કાકબાનો.
બોલ લે. આ નંબર બોલ હેઠ.
બોડિયાનો.
જોઈ લેજે લે. હવે નંબર યાદ રાખજો. બોલ.
તારો.
બોલે, હજુ બોલે નહીં. બોલ હેઠ.
ઓનો.
બોલ બોલ.
ઓનો.
બરાબર. અને આ રહ્યો.
તારો.
તો મારો નંબર પહેલો હ, બીજો નંબર કોણ?
દેવો.
દેવા તું બીજો ને? દેવો બીજો, ત્રીજો તું ત્રીજો, ચોથો, પાંચમો કરણ, છઠ્ઠો તારો, બરાબર.
મુ. સાતમો.
સાતમો, એટલે ઓ સાતમો હીરો, બરાબર. તો આ ચેલેન્જ વિડીયો શરૂ કરીએ છીએ ઊભા થોડા મોટામાં. તો પહેલો નંબર કોણ ભાઈ?
દેવો.
દેવા. દેવા.
આ દેવો કામ.
મિત્રો, જેનો પહેલો નંબર હશે એનો પહેલો ઓછો બંધ કરીને ઊભો રહે, હારે પત્તો ગોઠવી દે, પછી આવશે. અને પહેલો નંબર તો મારો જ છે. જોઈએ છીએ જીતું શું નહીં જીતતો, બરાબર. તમે જલ્દી કરજો, હું ઓછું મેચિંગ ઊભો રહું, બરાબર.
તો જો ખાલી એવો પત્તો કાઢું ને તો એનો જડી જ ના. તે જીતવાની છે. ખતરનાક ગોઠવું ને આ ચેલેન્જ હું જીતું. બસ હેડો.
આવો.
હા.
તો ખતરનાક ચેલેન્જ આવી છે. 52 પત્તો છે, એમાં પોચ ટ્રાય છે, બરાબર. પોચ ટ્રાયમાં ત્રણ પત્તો એક જેવો કરવાનો હોય.
ઊભો થા.
મોતમ ના બેહો તમે, આ બાજુ આવતા રહો બધા, ઓમ આવો, બરાબર.
એટલે બતાવ તો ફાવ.
તો મારા નસીબમાં તો શું છે ખબર? એકો નીકળી જાય ને, જય માતાજી.
એક તો
દહો નીકળ્યો હ, દહો બીજો શું હશે? અકડમ બક્કડ બંબે બોર્ડ નીકળ નીકળ. વાહ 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 વાહ, હજુ તો મારા પાસે ત્રણ પત્તો આવી, હવે ચિંતા નહીં.
ત્રીજો ને.
એક બંને આગળ છે. અક્કડ બક્કડ 80 90 પૂરે આગળ એક લ્યા અંતઈ ગયેલું હોય છો 100.
આ ગોલ ગોલો ગોલ ગોલ.
હજુ બે ટ્રાય, ચિંતા નહીં. તું અલ્યા કાઢી.
અલે અડી ને.
અરે હજુ બે ટ્રાય રહી, ખાલી એક દહો જ કાઢવાનો, બરોબર.
કેવું મન તો મનમાં કેવું થાય કે ના નેહરે તો સારું.
ભગવાન માતાજી, ભગવાન માતાજી, ભગવાન માતાજી, ભગવાન માતાજી, ભગવાન માતાજી, ભગવાન માતાજી, ભગવાન માતાજી.
હા બાત છે આ.
અરે યાર, એક દોતથી, એક દોતથી ખાલી.
એક નથી.
દહો આયર્યો છે માર ખ્યાલથી તો. આ દહો છે ઉપાડો.
એવું નહીં કોઈ કહેવાનું નહીં ને એવું કોઈ કેમ કરવાનું નહીં, બરોબર? તમારી રીતે જ ઉપાડવાનું. બે બાદશાહ ને બે દહા કાઢે, બરોબર?
બાદ છે, બે બાદ છે.
થઈ ગયા એમાં પોટરાય.
હો.
તો હું નહીં જીતે ગયો. મને તો એવું લાગ્યું હતું પહેલાં જ બે ઉપર પર દહા આવી ગયા એટલે હું જીતી ગયો, પણ હું જીત્યો નહીં, બરોબર?
આ બીજો નંબર કોનો લે?
બીજો નંબર વાય જતા રહો ભાઈ, હો દેવા જતો રહે,
બીજો જતા રહો.
પછી ત્રીજો મારો.
બરોબર? તો આ ખતરનાક ચેલેન્જ લાયા છીએ. આવી ચેલેન્જ તો તમે કદી જોઈએ નહીં હોય, અમે એવી લાયા છીએ, બરોબર? તો દેવાભાઈ આવી જાઓ.
લે લે.
દેવા.
તો મારા તો નસીબ જ ખરાબ, પહેલાં દુકરિયા પર બે દહા આવ્યા, પછી કોઈ ના આવી.
ફટફટ તારે આમ કરો, આમ ખેંચી લે ફોન.
ના ના, એને વિચારવા દે. તું અડે ને કઈ તો વિચાર છે. હવે જો ચોકો કાઢે ને,
ઓ
ચોગી
હવે એ તો કાઢશે તો
ચોકો ગાડ.
રંડી.
જોઈ જોઈને કાઢો, વિચાર વિચારીને ચોકો કાઢ તો રંડી કાઢ, એમાં એક કાઢ.
ઈ
હે લઈ લે, હવે વિચારવા ના હોય આટલો બધો પત્તો અહીં. એટલે તું એ બબે પત્તો કરી હે વાંધો નહીં.
ઓ
અને આ ગણી જા.
હા
હવે કાઢ દે, હવે નહીં જીતે ગઈ.
બાજુ
ગો રાખવાનો પત્તો. હવે દેવો ભાઈ નહીં જીતે ક્યાં? હવે કોણ હતી જો નંબર?
વિરન.
વિરેન જાહેર. ઓછી મેચી દે,
બીજો સાઈડ વોશિંગ મેકી દે.
ઓછી મેચી દીધી ને, બરોબર? તો હું પત્તો અવર હવર કરી દીધો અહીં. તો આવો ભાઈ, હાલો વિચાર વિચારીને કાઢો. હવે તો બેમાં એક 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 કાઢવાનું છે. કાઢો હજુ તું અડે લે.
બે પડે.
કોઈ મેચિંગ જ નહીં મારે તો મેચિંગ આવ્યું. બે દહાન બે ગોલા આ બાદશાહ, કોઈ મેચિંગ નહીં ભાઈ તમારે. ભાઈ હવે કયો નંબર? હા હા જતો રહે.
મારો
તો મિત્રો આ ચેલેન્જ બહુ હાર્ડ હ, તો કોઈ કોણ જીતા એવું કોઈ નક્કી જ નહીં, બરોબર? મને તો એવું લાગ્યું હતું કે હું જીતી ગયો પહેલો નંબર. હું આમ જબરજસ્ત બે દહા નીકળ્યા અને બે ઉપર એક પેલું એ નીકળી ગયું મો. હવે આવી જાઓ ભાઈ ઉપર. અમે વિચારે ઉપર. હા હવે તીરું ખોલ તો હશે એમ વિચારવાનું. એક દોરી તીર એવું કે એટલે જેના પર ઓગળી જાય ને અડે.
બે પત્તા પર
હજુ મેચિંગ આવ્યું નહીં.
હજુ બહુ વિચારી ભાઈ, જલ્દી ભાઈ
જલ્દી.
હજુ એક કોઈ ના આવ્યું નહીં.
તું લાવજે એટલે કોઈ ના આવે મિલ દે.
ઓ ના ને કરે.
ચાલો ભાઈ જલ્દી ઉપર હળો.
બે માં
ફટફટ ઉપર દો. બે માં તો બે બે આવશે તો એ નહીં થાય.
હવે કશું નહીં થાય, ફેર પણ મિલ દે. અમે તમે કશું થવાનું નહીં. હવે બે તીરીઓ આવી તો થઈ જાય કદાચ. હવે મિલ દે, હવે ઉપર લ્યો. ઓ મિલ દે ફટ લઈને મેલો.
આનો લઈ લેજે.
આવી એક લઈ લે, આવી નહીં થવાનું પર.
એક પત્તું ઉપર, પત્તું ઉપર કે એક ફટ લઈને ના થવાનું કોઈ મતલબ જ નહીં.
આ જો એક તો આવ્યો.
લ્યો હળો, હવે કનો નંબર હે?
મારો.
તો હવે અમારા કેમેરામેન કરો ભાઈ આવી, અર્જુનભાઈ કેમેરામેન કરવા દો હળો. તો કરણભાઈ બધા પાછળ વોશિંગ બેસી દો અને અમે આ બધું અવર હવર કરી દઈએ છીએ, બરોબર? તમે કહીએ એટલે આવીએ, બરોબર? બહુ વિચારજો તમે તાર. પહેલાં ત્રણ પત્તો વિચારવાનો વિચારાય. લે આવો કરણભાઈ, પછી નહીં વિચારવાનું, છેલ્લે બે હોય એટલે.
આઈ
હા, હવે એકો કાઢો, તીરું બીરું કર્યા ગણ વિચારી મનમાં થવું જો કે હાર્યું હશે એમ. હા, પંજો કાઢો કાં તો એકો કાઢો, પંજો કાં તો એકો શકતા. હવે ના, હવે ઉપર લ્યો. કરણભાઈ એને જીતે કે અમે ખાલી રસ જો હું ચેલેન્જમાં રહ્યો ને તો થોડો હું જ રહેતો, પણ હવે કનો નંબર આવે? તો અર્જુનભાઈ કેમેરામેનમાં આવતા રહો અને હવે તમે પાછા વોશિંગ મશીન બંધ કરી દો, બરોબર?
એકો તો હું ભારી ગયો.
તો હું હવે કરી દે ખોકી ભારી ગયો કે એકો હું ભારી ગયો, પણ આરી ચેલેન્જ બહુ હાર્ડ હતી. આ ચેલેન્જ કોઈ જીતવાનું નહીં, બરોબર? એવું લાગી રહ્યું તો બહુ હાર્ડ. તો અર્જુનભાઈ આવી જાઓ, હળો. લાગત ના જીતી જાઓ, પાછા ત્રણે ત્રણ હેટ્રિક મારી દો. વિચારો થોડું, એમને હું નાશ નાશ કરો હો?
ના આવ્યું, અમે જ્યાં બાનું છે એ જ આવશે.
કશું ના વિચાર ખબર પડે.
હવે બે તો આયા.
બે તો સગો થયો ઈ.
અલ્યા લ્યા, આ તો અચાનકમાં જો નહીં થાય, હેલો, નહીં થાય, નહીં થાય. હવે એક જ વિચાર, ખાલી વિચાર. તું સગ્ગું આવી ગયું ને તો તારે કોમ થઈ જા. ભાઈ રહી ગયું અમારે, બરાબર? આવતો રહો હવે, બરાબર? તો કદાચ શું કે એને જીતવા લખેલું હોય તો અઠ્ઠો કાઢ્યો ભાઈ, હત્તો સગ્ગો લાઈન કરી હોય હારી તો બાજીને પૈસા આવી, પણ અમને આવી. હત્તો ફેર હત્તો કાઢે તો જીતી જાય. હા, હત્તો.
દહો.
હા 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 હા.
તો આ ચેલેન્જ વીડિયો કોઈ જીત્યું નહીં. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અરે હતો હતો.
આવા અવનવા ચેલેન્જ વિડીયો અમે તમારા માટે બનાવતા રહેવું.
આ તો
જપો લ્યા.
અને આ તમને આરી ચેલેન્જ ગમે તો કમેન્ટ કરજો, તો અમે આવી કોઈક બીજી પણ ચેલેન્જ આવી બનાવશું, બરાબર?
આ રહ્યો જો હતો હું બાપા રે. વાઘ જાય છે તો
તો જય માતાજી.
દેવરા જ્યાં ખાલી.